અંકલેશ્વર વિસ્તારમાં ભરૂચ એલસીબી પોલીસે ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મહાવીર ટર્નિંગ પાસે એક ઇકો કારમાં શંકાસ્પદ કોપરનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે ભરૂચ એલસીબી પોલીસની ટીમ મહાવીર ટર્નિંગ પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત ઇકો કાર આવતા ટીમ એન કોર્ડન કરી રોકી હતી. દરમિયાન અંદર તપાસ કરતા કોપરનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે ઇકો કાર સવાર ચારેય ઇસમને તે ક્યાંથી લાવ્યા અને તેના જરૂરી બિલ માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગી ઉ- ઉડાવ જવાબ આપવા લાગ્યા હતા. જે આધારે જથ્થો ચોરીનો અથવા શંકાસ્પદથી મળ્યો હોવાની શંકા પ્રાથમિક એલસીબી પોલીસે ઇકો કાર સવાર વાલિયાના વાગલખોલના અમિત દામજી વસાવા, ચમારિયાના મુકેશ અમરસિંહ વસાવા, લુણાના સુનિલ સત્રસિંહ વસાવા અને જયેશ મનહર વસાવાની અટક કરી તેમની કડક પૂછપરછ કરતા દામજી વસાવે જયેશ વસાવાની ઇકો ગાડી ભાડે કરીને મુકેશ વસાવા, સુનિલ વસાવા અને રવિ સાથે મળીને ભરૂચ ચાવજ સ્થિત વિડીયોકોન બંધ કંપનીમાં ગયા હતા. ત્યાં પાન પાકટ અને કતાર વડે કોપર વાયર અને પ્લેટો પ્લેટો કટિંગ કરી ચોરી કરી લઈ લાવ્યા હતા અને આ ચોરીનો મુદ્દામાલ રવિને આપવામાં હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે બસો બાવીસ કિલો કોપર કિંમત રૂપિયા એક પોઈન્ટ અગિયાર લાખ, ત્રણ મોબાઈલ, દસ હજાર પાંચસો વિવિધ પાના પક્કર તેમજ પાંચ લાખની ઇકો ગાડી મળીને કુલ છ પોઈન્ટ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયાની મુદ્દોમાલ જપ્ત કર્યો હતો અને અંકલેશ્વર નોબલ માર્કેટના રવિ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ પ્રાથમિક એકતાલીસ વન ડેની મુજબનો ગુનો નોંધી બી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. ભરૂચના ચાવજ ખાતે ચોરી થયેલી હોવાની આ અંગે ભરૂચ તાલુકા પોલીસે મથક પણ જાણ કરી હતી. વિડીયોકોન કંપનીના અધિકારીઓનો સંપર્ક કરી ચોરીનો ગુનો દાખલ કરવાની પણ તજવીજ હાથ ધરી હતી.